હેલો ગાઈઝ, નમસ્તે. આજે આપણે બનાવશું કોલ્ડ કોકો. કોલ્ડ કોકો બનાવવા માટે આપણે કઢાઈ લઈશું, તેમાં આપણે થોડું પાણી ઉમેરી અને તરત જ દૂધ એડ કરીશું, કારણ કે દૂધ ચોટે ના તે માટે. આપણે દૂધ એડ કર્યા પછી તેને આપણે એક ઉભરો આવે તેમ આપણે તેને દૂધ ગરમ કરવાનું છે. જ્યાં સુધી દૂધનો ઉભરો આવે ત્યાં સુધી આપણે એક બાઉલ લઈશું, તેમાં કોકો પાવડર, કોર્નફ્લોર અને દૂધ એડ કરીને તેને મિક્સ કરી દઈશું. ગાંઠ ના પડે તેમ આપણે તેને મિક્સ કરી દેવાનું છે. દૂધનો ઉભરો આવી ગયો છે. આપણે તેમાં હવે ખાંડ નાખીશું. ત્યારબાદ તેને ફરીથી આપણે હલાવી દઈશું. હવે આપણે જે કોકો પાવડરને મિક્સ કર્યું હતું, આપણે તેને એડ કરીશું. સાથે સાથે આપણે હલાવવાનું પણ છે, એટલે દૂધમાં એક પણ ગાંઠ ના રહે. પાંચથી દસ મિનિટ સુધી હલાવવાથી આપણો કોકો તૈયાર થઈ જશે. આપણો કોકો તૈયાર છે. હવે આપણે તેને રૂમ ટેમ્પરેચર પર રાખીશું. હવે આપણે કોકોને એક તપેલીમાં નીકાળી અને આપણે ગ્રાઇન્ડ કરી દઈશું, કારણ કે તેના પર જે જાડી મલાઈ આવી ગઈ હોય તે બધી એકરસ થઈ જાય તે માટે આપણે કોકોને ગ્રાઇન્ડ કરી દઈશું. કોકોને બેથી ત્રણ કલાક માટે ફ્રીજમાં મૂકીશું. ત્યારબાદ આપણે સર્વિંગ ગ્લાસ લઈશું, તેમાં આપણે કોકો એડ કરીશું. ઉપરથી ગાર્નિશિંગ માટે ડાર્ક ચોકલેટ અને ચોકો ચિપ્સનો ઉપયોગ કરીશું. કોકોને બજાર જેવો લુક આપવા માટે આપણે ચોકલેટ વેફર સ્ટિકનો ઉપયોગ કરીશું. ત્યારબાદ આપણો કોકો રેડી છે. જો મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.